હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ એનો સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો દાખલા નંબર બે શીખીશું. ઓકે, તો let start. ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ વર્ષ બે હજાર ચોવીસ પચીસના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય પોઈન્ટ બેનો દાખલા નંબર બે. સાબિત કરો કે ત્રણ વત્તા બે વર્ગમાં પાંચ અસમ્ય છે. તો ચલો પહેલાં શું કરવાનું? અસમ્ય એને ઉલટું ધાર દેવાનું. ધારો કે ત્રણ વત્તા બે વર્ગમાં પાંચ અસમ્યનું ઉલટું સંમેય સંમેય છે, આવું લખી દેવાનું. તેથી ત્રણ વત્તા બે વર્ગમાં પાંચ બરાબર એ છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે, આવું લખી દેવાનું. એ અને બી શું હોય? પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો. તેથી આ લખવાનું બે વર્ગમાં પાંચ બરાબર એ છેદમાં બી. આ સહેલો પડશે તમને, આવું વચ્ચે પ્લસ માઇનસ આપ્યો, ગુણ્યા આપ્યો, એ સહેલો પડે તમને. હવે વત્તા ત્રણ આ બાજુ લઈ જાઓ એટલે ઓછા ત્રણ થઈ જશે. અહીંયા સરવાળાની ક્રિયા એટલે વત્તા ત્રણ આ બાજુ લઈ જાઓ બરાબરની આ સાઈડ એટલે ઓછા. હવે બે વર્ગમાં પાંચ એમના એમ રાખો. હવે બી વડે અહીંયા ગુણી દેવાની, એક જાતનો લસા થઈ જશે. બી વડે ગુણો એટલે એ એમના એમ ઓછા એમના, બી ગુણ્યા ત્રણ ત્રણ બી, બી ગુણ્યા ત્રણ ત્રણ બી, નીચે બી. હવે વર્ગમાં પાંચ એમના એમ બરાબર એ ઓછા ત્રણ બી, આ બે ગુણાકારના નીચે ભાગાકારમાં બે બી. ઓકે, આ એકલું થઈ ગયું વર્ગમાં પાંચ. હવે લખવાનું અહીં એ બી બે અને ત્રણ, એ પછી આ બી બે અને ત્રણ પૂર્ણાંકો હોવાથી પૂર્ણાંકો હોવાથી આરી સંખ્યા લખી દેવાની. એ ઓછા ત્રણ બી છેદમાં બે બી સંમેય સંખ્યા છે. ઓકે, શું લખી દેવાનું? સંમેય સંખ્યા છે. એ બી બે અને ત્રણ પૂર્ણાંકો હોવાથી આ પદ સંમેય સંખ્યા છે. આથી હવે આ સંમેય સંખ્યા હોય તો વર્ગમાં પાંચ પણ શું થાય? આ સંમેય હોય તો બરાબર વાળું આ પણ શું હોય? સંમેય. તો આ સંમેય તો બરાબર વાળું આ પણ સંમેય. આથી વર્ગમાં પાંચ, આથી વર્ગમાં પાંચ પણ વર્ગમાં પાંચ પણ સંમેય સંખ્યા થાય. ખ્યાલ આવ્યો? તો એ પછી આ બી, બે અને ત્રણ, આ માઇનસ સીને સાથે નહીં લેવાનું આપણે, અહીંયા એકલા ત્રણ લખવાનું. પૂર્ણાંકો હોવાથી આ આખું પદ સંમેય થાય. હવે એના આધારે બરાબર ચિહ્ન હોવાથી આ પણ સંમેય થાય, પરંતુ હકીકતમાં વર્ગમાં પાંચ એ અસંમેય, એ અસંમેય સંખ્યા છે. હકીકતમાં પાંચનું વર્ગમૂળ ના નીકળે એટલે એ પોતે અસંમેય. આમ વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. કારણ કે ઓના આધારે આ સંમેય, એના આધારે આ સંમેય, પણ હકીકત અસંમેય. એટલે એક બાજુ સંમેય થાય ને એક બાજુ હકીકતમાં અસંમેય, એટલે સંમેય અસંમેય એટલે એવું થયું વિરોધાભાસ. માટે આપણી ધારણા માટે આપણી ધારણા ખોટી છે. આમ સાબિત થાય છે કે આમ સાબિત થાય છે કે પછી પ્રશ્ન લખી દેવાનો, ત્રણ વત્તા બે વર્ગમાં પાંચ અસંમેય છે, અસંમેય છે. ઓકે વિદ્યાર્થીઓ, જોઈ લો વ્યવસ્થિત, સ્ક્રીનશોટ પાડી લો. તો આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગણિત, એમાં ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યા, એનું સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો દાખલા નંબર બે શીખ્યા. ઓકે, તમને વિડીયો ગમે જશે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બીજું વિદ્યાર્થીઓ, આ વિડીયો આ ચેનલમાં તમને આખું વર્ષ દરમિયાન ધોરણ દસના ગણિતના બધા ચેપ્ટરના બધા સ્વાધ્યાય, ઉદાહરણ બધું જ તમને શીખવા મળશે અને એક બહુ મસ્ત રીતે પરફેક્ટ મેથડથી આ રીતે લખશો પૂરા માર્ક્સ મળશે એક્ઝામની અંદર. અને બોર્ડના જે જૂના પેપરો અહીંયા શીખવાડવામાં આવશે, મોસ્ટ આઈએમપી પણ આપવામાં આવશે. તો જલ્દી જલ્દી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, તમારી સાથે ભણતા ધોરણ દસના વિદ્યાર્થીઓને વિડીયો શેર કરો અને ચેનલને સપોર્ટ કરો. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.